હોલાષ્ટકનો પ્રારંભ ફાગણ સુદ આઠમને શનિવાર તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજ રાત્રે નવ વાગે ચોત્રીસ મિનિટને ઓગણચાલીસ સેકન્ડે થઈ રહ્યો છે. હોલિકા દહન ક્યારે કરવા એવા અનેક પ્રશ્નો આવ્યા છે. તો હોલિકા દહન ફાગણ સુદ પૂનમ તારીખ ચોવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ રવિવારના રાત્રે કરવાની છે, કારણ કે આ સમયે જ પૂનમ છે. અહીં ચોવીસ તારીખે સવારે નવને ચોપન મિનિટથી પૂનમ ચાલુ થઈ જાય છે, જે બીજે દિવસે બપોરે જ ઉતરી જાય છે. અને હોલિકા દહન માટે પૂનમ હોવી જરૂરી છે અને બીજું ભદ્રા રહિત કાળ હોવો જરૂરી છે. અહીં ભદ્રા છે, પરંતુ ભદ્રા કન્યાનો ચંદ્ર હોવાથી આ ભદ્રા પાતાળ લોકની છે અને પાતાળ લોકની ભદ્રા નિષેધ નથી. આથી હોલિકા દહન ચોવીસ ત્રણ બે હજાર ચોવીસ અને રવિવારે રાત્રે યોગ્ય સમયે કરી શકાય. જય મહાદેવ.